રામ રામ ને સીતારામ ભાઈ, અને સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને આજને સવારના નવ વાગી ગયા છે અને આપણે બટાકામાં પાણી વાળ્યું છે. આજ તારીખ છે ઓગણત્રીસ. અને એટલે આપણે પેલા ભાગમાં પાણી પીડ્યું છે ફુવારા હેડી ભાગને. હવે આપણે આ ભાગમાં પાણી વાળવાનું છે. બટાકા કેવા છે ને કોમેન્ટ કરજો. આજે ઓગણત્રીસ દાડા જેવું શું છે, એટલે ઓગણત્રીસ બાવીસ દાડા જેવું. આપણે આ ભાગમાં પાણી વાળ્યું છે. હવે આ ભાગમાં દોઢ કલાક હાંકવાનું છે. આપણે આ ભાગમાં ફુવારા ચાલુ કર્યો છે અને આ ખૂણે પાણી પૂરું પકતું નહીં, આપણે મોસમ છે એટલે એ અહીંયા આપણે ટોટી ઉગાડી જવાની છે, ઓળા ભરાઈ જાય. અને એટલે આપણે તો હવે પાણી નહોતું પકતું એટલે આપણે આ ટોટી ઉઘાડી નાખી છે. મોસમનો ખૂણો છે એટલે ઓળા ભરી જાય, એટલે મોસમ હારે હારે પૂરતી ઉજી જાય રહી. ઓળા ભરવાનો ફાયદો એ કે મોસમ પૂરતી ઉજી જાય, બીજું એ બટાકું મોટું થઈ જાય. આખી લેટર ઉઘાડી બધી. હારી ઉઘાડી જાય ને તો હટ ઉજી જાય એમ.
અરે આઠ વીઘાનો પ્લોટ છે, તો આમાં ફુવારા ચાલુ છે આરી નાખી. આપણે ફાઇનલી આપણે પેલા ખૂણે હતો એવો આ ખૂણે સેમ બટાકો, કારણ કે ઓછા ઉગ્યો હતો એટલે આ ખૂણે આપણે ઓળા ભરી નાખ્યા. આપણે ખેતરમાં ફુવારા રાખતા હતા ને હવે ઘરે જવાનું છે રોટલા ખાવા. હવે આપણા હાદો આવ્યા છે. હવે હા હા હા, આજે રોટલા ખાવા. હવે હાય કર.
મમ્મી.
બટાકા પી જવા આવ્યા છે ને દસ વાગી ગયા છે. ત્રીજા ભાગમાં પાણી વાળ્યું છે, એમાં કલાક હાચી અને અગિયાર વાગે જેવું બંધ કરી નાખવાનું છે. અને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે પાણી પી જવા ને હવે ગુમમાં જવાનું છે ઘરનું કટો લેવા. ફાઇનલી બે વાગી ગયા છે ને આપણે હવે શ્યામાણા જવાનું છે. ફાઇનલી ગઈ આપણે શ્યામાણા ગયા હતા, શ્યામાણા જઈને પાછા આવ્યા છો ને હવે આપણે ઘવા મોટો મારવા આવ્યા છે, કારણ કે રાજ્ય ભૂંડરા આવ્યા હતા એટલે. બાજુના ખેતરમાં ફુવારા ચાલુ છે. અરે આપણે આ ઘઉં છે, આપણે અમે ચાર દાડા પહેલાં પાયા હતા એ જ. બાજુના ક્ષેત્રમાં બટાકામાં પાણી ચાલુ છે. ફાઇનલી આપણે ઘઉં મોટો મારી જશે ને હવે આપણે જવાનું છે ઘરે. આપણે બધા ઓટો મારવા નીકળ્યા છે ખેતર બાજુ. હવે સ્નેહનું હેડ.
આગે આગે.
હડો. હા, હેડ. હા જી વાત.
મોટી.
મિલજે. આપણે ઓટો મારા ખેતર બાજુ નીકળ્યા હતા હવે.
હા.
હડો ભાવે છે આપણે કે ગયા હતા કેમ
ઓય ખાલી
ખાલી થઈ ગયા?
ઓટો માં
ઓટો મારવા. હડો હડો નીનુ. હમ હડો, એમ ના હેડે આમાં.
હમ હવે
આપણે ઓટો મારવા ગયા હતા ભાવેશ ને બધા પાછા આવી ગયા. નીનું આ જેડે હા એટલે હવે હવે પડી હવે.
હેડો હનીનું.
એટલે કે રોજના સો વાગી જશે ને હવે આપણે જવાનું છે દૂધ ભરાવા ગામમાં. ફાઇનલી આપણે દૂધ ભરાવા માટે નીકળી ગયા છે ને વાટીમાં પહોંચ્યા છે. ફાઇનલી આપણે દૂધ ભરાઈ.